ખેડબ્રહ્મા શહેર શેઠ કેટી હાઈસ્કૂલ ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પ યોજાયો. ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળ દ્વારા ખેડબ્રહ્મા પોશીના તાલુકા કર્મચારી દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. શેઠ કેટી હાઈસ્કૂલમાં શિક્ષકો અને એસટી ડેપો મેનેજર સહિત અનેક કર્મચારીગણ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસના આગળના દિવસે સમગ્ર ગુજરાતમાં રક્તદાન કેમ્પ યોજાયો. જે અંતર્ગત શેઠ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્મા મુકામે યોજાયેલ રક્તદાન કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવેલ, જેમાં પ્રથમ રક્તદાન જ્યોતિ હાઈસ્કૂલના સુરેશકુમાર એસ પટેલે કરેલ. આ ઉપરાંત એસટી ડેપો મેનેજર શ્રી રઘુવીરસિંહ ચૌહાણ દ્વારા પણ રક્તદાન કરવામાં આવેલ. ખેડબ્રહ્મા તાલુકાની શૈક્ષણિક સંસ્થાઓમાંથી મોટી સંખ્યામાં ગુરુજીઓએ રક્તદાન કરેલ. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ઉપપ્રમુખ હસમુખભાઈ પટેલ, નોડલ કન્વીનર રાજેન્દ્રસિંહ રહેવર, જ્યોતિ હાઈસ્કૂલ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, શેઠ કેટી હાઈસ્કૂલ આચાર્ય શ્રી વિભાસભાઈ રાવલ, પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ હરપાલસિંહ ચૌહાણ, જ્યોતિ હાઈસ્કૂલ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, ડોક્ટર જેયુ પ્રજાપતિ, પીબી પટેલ, એચડી પટેલ, પ્રાથમિક કન્વીનર સુરેશભાઈ પટેલ, વહીવટી પ્રમુખ વિજયસિંહ પરમાર, રશ્મિકાંત પટેલ, જયેશ જોશી, દીપેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
રાજ્યના કર્મચારી મિત્રો દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એમના સત્તર તારીખના જન્મદિવસની પૂર્વ દિવસ આજે સોળ તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મિત્રો દ્વારા નમો કે દાન રક્તદાન અંતર્ગત આજરોજ ખેડબ્રહ્મા કેટી હાઈસ્કૂલ ખાતે ખેડબ્રહ્મા તાલુકાના વિવિધ કર્મચારી સંગઠનોના કર્મચારી મિત્રો દ્વારા આજે અહીંયા રક્તદાન કેમ્પ યોજાયેલ છે. બહુ મોટી સંખ્યામાં કર્મચારી મિત્રો દ્વારા ઉત્સાહપૂર્વક આજના રક્તદાન કેમ્પનું આયોજન ખૂબ સુંદર રીતે કાર્યરત છે અને જે રજીસ્ટ્રેશન છે એના કરતાં પણ વધુ રક્તદાન થશે એ તમામ કર્મચારી મિત્રોના ઉત્સાહ દ્વારા.